નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મમાં તમારું સ્વાગત છે. જો કોઈ Recovery agent એટલે કે ભીખ મંગાવો, લુખ્ખાઓ, ગુંડાઓ, કબૂતરબાજો તમારા ઘરે લોનની ઉઘરાણી કરવા આવતા હોય અને ગાળાગાળી કરતા હોય, તમારા ફોટા પાડતા હોય, તમારા ઘરના ફોટા પાડતા હોય અથવા તો ધાક ધમકી મારતા હોય, મારવાની ધમકી મારતા હોય, તો આવા દરેક લુખ્ખાઓ જે છે, ગુંડાઓ જે છે, કબૂતરબાજો જે છે, ભીખ મંગાવો જે છે, એનું વિડીયો રેકોર્ડિંગ કરો, એનું વોઇસ રેકોર્ડિંગ કરો, એના આઈ કાર્ડના ફોટા પાડો અને એની વિરુદ્ધ તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી શકો છો. ફરિયાદ કઈ રીતે નોંધાવવાની? તો સો નંબર ઉપર ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો છો, વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો છો, one four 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 eight પર તમે ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો છો અથવા તો cyber crime dot G O V dot in પર ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. આ સિવાય તમારે કોઈ પણ માહિતી જોતી હોય, નોટિસ આવતી હોય, તો તમે તમારા વકીલ મિત્રોનો સંપર્ક કરો અથવા તમને આમાં વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં તમે મેસેજ કરો, તેમની માહિતી અમે તમને આપીશું. નમસ્કાર.